નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકામાં માર્ગ ઉપર ઢોરનો જમાવડો અકસ્માતનું કારણ બની રહ્યું છે. દહેરી કોસ્ટલ હાઈવે પર ગતરોજ કાર ભેંસ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અગાઉ સ્થાનિક આગેવાન રમણભાઈ સુરતી પણ અકસ્માતનો ભોગ બન્યા હતા. તેઓએ તંત્રને ગૌચર જમીન ઉપરનું દબાણ દૂર કરી રસ્તે રખડતા ઢોરો માટે વ્યવસ્થાપન કરવા વિનંતી કરી હતી. ઉમરગામ તાલુકામાં ચોમાસું શરૂ થતાં જ મુખ્ય માર્ગો પર ઢોરોના જમાવડાને કારણે અનેક અકસ્માતો સર્જાય છે, જેમાં નિર્દોષ વાહન ચાલકો ભોગ બને છે. ધારાસભ્ય રમણભાઈ પાટકર તંત્રના અધિકારીઓ અને સરપંચો સાથે બેઠક યોજી સમસ્યાના ઉકેલ માટે પ્રયાસ તો કરે છે, પરંતુ પરિણામલક્ષી પ્રયાસો ન થતા મુખ્ય માર્ગો પર અકસ્માતો થતા રહે છે. ગતરોજ દહેરી કોસ્ટલ હાઈવે પર મુખ્ય માર્ગ ઉપર બેઠેલી ભેંસ સાથે કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો. કોસ્ટલ હાઈવે પર સ્ટ્રીટ લાઇટ સુવિધાના અભાવે અંધારામાં ભેંસ નજરે ન પડતા અકસ્માત સર્જાયો હતો. અગાઉ પણ મોહનગામ દમણ રોડ, ઉમરગામ સંજાણ રોડ પર અકસ્માતો સર્જાયા હતા. તંત્ર દ્વારા ગૌચરની જમીન ઉપરનું દબાણ દૂર કરી રસ્તે રખડતા ઢોરોની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા યોગ્ય પ્રયાસ વહેલી તકે કરાય તે જરૂરી બન્યું છે.
ઉમરગામ તાલુકાની અંદર કેટલીક જગ્યાએ ઢોર લોકો બેસી રહે છે. ઉમરગામ તાલુકાની કેટલીક ગૌચરણ જમીન છે, એમાં જો સરકારશ્રીની ફાળવી આપે તો ગાયોને પણ વ્યવસ્થિત થઈ શકે, લોકોને અકસ્માત થાય. જે જો મને જેવી રીતે અકસ્માત થયો છે તે ગૌચરણના લીધે ને આ જમીનમાં હોતે ને ગૌશાળા આટલી બધી હોય તો તેમાં એને સરકાર ફાળવી આપે અને છૂટી કરી આપે, જેથી કરીને લોકો ડૂબા. અને એવી મારી નમ્ર અરજ છે કે ગૌચરણની જમીનની અંદર ફાળવણી કરીને ગૌચરણને ગાયોને ત્યાં મૂકવામાં.
ઉમરગામ તાલુકામાં ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલ મહિલાઓએ સ્વદેશી મંત્રને સાર્થક કર્યો છે. દિવાળી અને બજારોમાં આવતી તેજી નાના મોટા વ્યવસાયકારો માટે એક ઉત્સવ સમો બને છે, પરંતુ ઘરે ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલી બહેનોએ વુમન્સ પાવર એક્ઝિબિશન રાખી તહેવારોમાં આવક પ્રાપ્ત કરી અને ઓળખ બનાવી સ્વદેશી મંત્રને સાર્થક કર્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં સોળસુંબા ગામે ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલ બહેનોએ હેન્ડમેડ વસ્તુઓ બનાવી એક નવી રીત અપનાવી છે. મોંઘા દુકાનોના ભાડાઓ અને બજારમાં ઊભા રહેવા કરતા સોશિયલ મીડિયામાં જાહેરાત કરી વુમન્સ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. તમામ બહેનો સ્ટોલ લગાવે છે અને લોકો અહીં ખરીદી કરવા આવે છે. એક સ્થળે વિવિધ પ્રકારની ચીજ વસ્તુઓ મળી રહે તે માટે એક્ઝિબિશન શરૂ કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા આવતા જોવા મળે છે. એક્ઝિબિશનના આયોજનથી ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલ બહેનોની ઓળખ ઊભી થઈ છે. બહેનો દ્વારા જે ચીજ વસ્તુઓ બનાવવામાં આવે છે તે અંગે લોકો માહિતગાર થયા છે. વાર તહેવારે અને આખું વર્ષ આ બહેનો ઓનલાઈન એમના પ્રોડક્ટ વેચે છે.
આ હર વખતે દિવાળીમાં આ રીતનો અમે એક્ઝિબિશન રાખીએ છીએ કે લોકો બહાર દુકાનોમાં જે મોંઘી મોંઘી વસ્તુ અફોર્ડ નહીં કરી શકતા હોય કે તે લોકો લઈ ન શકતા હોય, તો અમે સેલમાં આ વસ્તુ સારી એવી સસ્તા ભાવમાં અને સારી ક્વોલિટીમાં અમે અહીંયા એક્ઝિબિશનમાં રાખીએ છીએ, જેમાં લોકો પોતાની ચોઈસની વસ્તુ લઈ શકે અને દિવાળી છે તો દિવાળીની ખરીદી બી કરી શકે.
અને લેડીઝ લોકો પોતે આગળ વધી શકે, પોતાના બિઝનેસમાં નવા કોન્ટેક્ટ મળી શકે, તેના માટે અત્યારે અમે આ એક્ઝિબિશન રાખ્યો છે.
આવી રહી છે તો બધી બહેનો આવી રીતે સ્ટોલ નાખે છે, તો એના માટે હું આવી છું અહીંયા. તો મારું કહેવાનું એમ છે કે તમે એ લોકોને સપોર્ટ કરો, એ લોકોને બિઝનેસ અગાડી વધારો, તો એ લોકોને પણ બે પૈસા મળે ને એ લોકો પણ પોતાનું સેલિંગ કરી શકે. તો મને ખૂબ સારું લાગ્યું છે. અહીંયા ખૂબ સારા સ્ટોલ છે, મેડિસિનના સ્ટોલ છે, પછી પ્લાસ્ટિક આઇટમો છે, ફૂડની આઇટમો છે, પછી બ્યુટી પ્રોડક્ટ છે, ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આપણને જોવા માટે મળશે. તો મારું
વલસાડ સ્થિત આરપીએફ પ્રાદેશિક તાલીમ કેન્દ્ર ખાતે 13 ઓક્ટોબર 2025ના રોજ રેલવે સુરક્ષા દળનો 40મો સ્થાપના દિવસ ઉજવવામાં આવશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે, માહિતી અને પ્રસારણ તેમજ ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે રેલવે સુરક્ષા દળના મહાનિર્દેશક, રેલવે બોર્ડના અધિકારીઓ અને દેશભરના આરપીએફ પ્રતિનિધિઓ હાજર રહેશે. રેલવે મંત્રી પરેડનું નિરીક્ષણ કરશે અને સભાને સંબોધિત કરશે. પરેડમાં આરપીએસએફ, મહિલા પ્લાટૂન, કમાન્ડો દળ, ડોગ સ્ક્વોડ, સેગવે પ્લાટૂન અને આરપીએફ બેન્ડનો સમાવેશ થશે. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમો અને મલ્લખંભ શો પણ યોજાશે. મંત્રી અશ્વિની વૈષ્ણવ પ્રશંસનીય સેવા આપનાર અધિકારીઓને પુરસ્કારોથી સન્માનિત કરશે. પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકે જણાવ્યું હતું કે રેલવે સંપત્તિ અને મુસાફરોની સુરક્ષા માટે કાર્યરત આરપીએફને 1985માં સંઘના સશસ્ત્ર દળ તરીકે માન્યતા આપવામાં આવી.
कल रेलवे सुरक्षा बल का स्थापना दिवस परेड हम लोग कल मनाएंगे वलसाड़ के आरपीएफ ट्रेनिंग सेंटर के ग्राउंड्स में। माननीय रेल मंत्री श्री अश्विनी वैष्णव जी मुख्य अतिथि हैं। इसमें पूरे देश भर के जितने भी आरपीएफ के आईजीज हैं, जो मुखिया हैं आरपीएफ के, वो सारे लोग उपस्थित रहेंगे। इस अवसर पर हम लोग फोर्स का जन्मदिन मनाते हैं। फोर्स के द्वारा जितने अच्छे कार्य किए गए हैं, फोर्स के लोगों ने जो बलिदान दिया है, वो उन सारे चीज़ों को हम लोग याद करते हैं और प्रतिबद्ध करते हैं कि हम देश की सेवा के लिए, रेल यात्रियों की सेवा के लिए और बेहतर।
નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વાપી ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત આયોજિત સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન કર્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ દરેક નાગરિકોને સ્વદેશી બનાવટની ચીજવસ્તુઓ ખરીદવા હાકલ કરી હતી. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી અંતર્ગત વાપી મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સ્વદેશી મેળો દરેક સ્થાનિક કારીગરોને ઉત્તમ તક પૂરી પાડશે. આ મેળો તારીખ 18 ઓક્ટોબર સુધી સવારે 11થી રાત્રે 11 વાગ્યા સુધી મુલાકાત માટે ખુલ્લો રહેશે. ઉદ્ઘાટન પ્રસંગે સ્થાનિક કલાકારોના ગ્રુપ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબા અને રાસનું અદ્ભુત પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ વિવિધ સ્વદેશી બનાવટના સ્ટોલની મુલાકાત લઈ તમામ કારીગરોને પ્રોત્સાહન આપ્યું હતું.
જ્યારે દિવાળીના તહેવાર દરમિયાન વાપી મહાનગરપાલિકાએ જે વોકલ ફોર લોકલ, એટલે કે આપણી સ્વદેશી વસ્તુઓને એના કારીગરોને પ્રોત્સાહન આપવા માટે અને આપણા પૂજ્ય મહાત્મા ગાંધીજીએ જેટલા પણ નિયમો આપણને બતાવેલા, સ્વયં શિસ્ત, ખાદી વાપરવી, શરીરને નિરોગી રાખવા માટે યોગા કરવા અને વિદેશી માલ વાપરવો નહીં. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ ખાદી પહેરવી, આ બધા જે ગાંધીજીના સિદ્ધાંતો હતા એનો આજના સમયમાં ઉપયોગ કરીને એમણે એક આદેશ કર્યો અને જેને સમગ્ર દેશે વધાવી લીધો. કાશ્મીરથી કન્યાકુમારી સુધીના દરેકે દરેક પ્રદેશમાં મોદીજીની જે હાકલ છે એનો પડઘો પડ્યો છે અને ઠેર ઠેર આપણી જે બીજા દેશોએ આપણા દેશ ઉપર ટેરિફ નાખી છે, એટલે કે આપણા દેશમાં જે ઉત્પાદન થાય છે એ બધું ઉત્પાદન ઉપર ત્યાંના લોકોને વધુ ટેક્સ ભરવો પડે અને એના લીધે આપણા એનું ઉત્પાદન જે છે એ ઓછું બહાર જાય અને આપણા કારીગરો બેકાર થાય. આવું સિચ્યુએશન જે પેદા થયું છે એના માટે આપણી દેશમાં બનેલી દરેકે દરેક વસ્તુ આપણે વાપરીએ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.